જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ રાધે કાર આવી ગયો. મહિન્દ્રા જીતો, જુઓ ગાડી, મોડલ 2016. 16નું મોડલ, વીમો ચાલુ. પેટ ઠારીને ધંધો કરી શકો એવી ગાડી છે મિત્રો. Powerful engine. કાચના કટકા જેવો જીતો છે. પ્લેટ બ્લેટ કમ્પ્લીટ. તમારા ભાવમાં છે, વહેલા પેલા, પછી કહેતા નહીં રહી ગયા મેં વિડીયો મોડો જોયો. લે, દેવાઈ ગઈ. હા, પછી ન કરતા, વિડીયો જોઈને આજે જ બુક કરાવો. મોડલ 2016, વીમો ચાલુ, 1,65,000 રૂપિયામાં જીતો. લોને થઈ જાય. Prince auto consult, Visavadar. Mobile number 9904252052.